ગુરુજનો, ભાઈઓ અને બહેનો, આજનો દિવસ એ મહાન દિવસ. હમણાં જ અમે અત્યારે એક તમારા વર્ગમાં જઈને આવ્યા, એક વિદ્યાર્થી શિક્ષક તરીકે બની અને વિદ્યાર્થીને ભણાવતા હોય, આ પરંપરા એ આપણા ભારત વર્ષમાં જ શક્ય છે. અને એટલો કેટલો બધો કોન્ફિડન્સ, ગુરુજન માટેનો કેટલો ભાવ, એમના માટેનો કેટલો સદભાવ આજના દિવસે એનામાં ઉત્પન્ન થતો હોય. મને અહીંથી હમણાં કહ્યું કે સમગ્ર રાજ્યમાં આ દિવસ એ વિદ્યાર્થી શિક્ષક બની અને ક્લાસની અંદર એ બધાને ભણાવતા હશે. કલ્પના કરો, એનો આત્મવિશ્વાસ, એનો ગુરુ માટેનો સદભાવ એ કેટલો મોટો થતો હશે. આપણે સૌ જાણીએ છીએ કે એક મહાન વિદ્વાન, ફિલસૂફ અને ભારતના બીજા રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મ જયંતિ એટલે કે આજની આપણી 5મી સપ્ટેમ્બર છે. અને એ રીતે એ દિવસની શિક્ષક દિન તરીકેની ઉજવણી એ આપણે કરી રહ્યા છીએ.
અને ચાલવાની રમતો વડે વજ્ર જેવું મજબૂત શરીર પ્રાપ્ત કરે.
સર, ઊંચા અવાજે બોલો, નથી સંભળાતું.
ચોથો શ્લોક. ગચ્છામ. સદા ગુરુનમ ગચ્છામ. ભારત માતુ સેવા તત્કાર. સુધીર સુવિક્રમ.
ક્લાસને લાભ મળે.
સુવિક્રમ. વજ્રકાયતા વિંદામ. વજ્રકાયતા વિંદામ.